નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા પીપળીયા ખાતે બરોડા પબ્લિક સ્કૂલ મહેતા ગૃપ ઓફ સ્કૂલની નવીન સી.બી.એસ.સી શાળાના ઉદઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રિબિન કાપી ઉદઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને અભિવાદન પાઠવ્યા હતા. પરમ પૂજ્ય 108 વ્રજરાજકુમાર મહોદય દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ગૃપ ઓફ સ્કૂલ હેઠળની વધુ એક સી.બી.એસ.સી શાળાનું ઓપનિંગ આજે વાઘોડિયા તાલુકાના પીપળિયા મુકામે કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ઓપનિંગ સમયે ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ પ્રસંગે શુભેચ્છા પાઠવતા જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં અધવચ્ચે છોડી દે છે તેવા વિદ્યાર્થીઓના આંકડામાં ઘટાડો થાય તે માટે સૂચન કર્યું હતું. સાથે આ રાજ્યમાં શિક્ષણના સ્તરમાં સુધારો થાય તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ રહેશે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય 108 વ્રજરાજકુમાર મહોદય, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર,
Advocate officer DAGC Sandeepsinh, Vadodara rural SP Rohan Anand તેમજ વડોદરા, છોટાઉદેપુરના અધિકારીશ્રીઓ હાજર
સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Navpravah Gujarat news, હિના પંડ્યા.
આજે વસંત પંચમીના દિવસે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ આજે છઠ્ઠી શાળાનું લોકાર્પણ થયું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજકુમાર મહોદય, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા સાથે જ જિલ્લાના તમામ ધારાસભ્યો ધર્મેન્દ્રસિંહ, કેતન ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ, ડભોઈ તાલુકા પંચાયત પ્રમુખ, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ સહિત આગેવાનો પણ ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં અમારી સાથે સંકળાયેલા શિક્ષક મિત્રો, વાલી મિત્રો અને આમંત્રિતો અહીંયા ઉપસ્થિત શુભેચ્છા પાઠવી છે. હું તમામનો દિલથી આભાર માનું છું.
શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. શૈલેષભાઈ મહેતાએ જે રીતે આ સ્કૂલ નિર્માણના અંદર પોતાનું યોગદાન આપ્યું છે, પ્રભુની એમના પર ખૂબ શક્તિ અને કૃપા છે અને આવીને આવી પ્રવૃત્તિઓ એમના દ્વારા થતી રહે. રાજકીય પ્રવૃત્તિમાં તો આગળ છે જ, પણ સાથે શિક્ષણ અને સામાજિક પ્રવૃત્તિ પણ શૈલેષભાઈ દ્વારા ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે અને એમાં વિશેષ સાથ સહકાર એમના ધર્મપત્ની મીનાબેન મહેતા અને એમના પુત્ર રત્ન ધ્રુમિલભાઈના માધ્યમથી જે રીતે આ સેવા યજ્ઞો આગળ વધારવામાં આવી રહ્યા છે તે જોઈને ખૂબ જ પ્રસન્નતા થઈ રહી છે. બસ અમારી અને મુખ્યમંત્રીની એ લાગણી છે કે ભવિષ્યના અંદર આવી 11 સ્કૂલોનું અહીંયા નિર્માણ કરવામાં આવે અને શિક્ષણ જગતના અંદર એક નવું કીર્તિમાન સ્થાપિત થાય, બસ એ જ પ્રભુ ચરણોના અંદર અભ્યર્થના.
બરોડા પબ્લિક સ્કૂલના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય ગોસ્વામી શ્રી વ્રજરાજજી કુમાર, સામાજિક આગેવાન શ્રી હર્ષદ બાબા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, મારા સાથી ધારાસભ્ય અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ મહેતા, આ જ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રી કેતનભાઈ ઇનામદાર, શ્રી ચૈતન્યસિંહ ઝાલા, શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રદીપભાઈ જયસ્વાલ, પૂર્વ મેયર શ્રી ભરતભાઈ ડાંગર, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત મહાનુભાવ, ઉપસ્થિત સૌ શિક્ષણ ક્ષેત્રના અગ્રણીઓ, નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર અને વસંત પંચમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તો કાલે બજેટ થયું છે અને બજેટમાં સૌથી વધારે ફાયદો કોઈને થયો હોય તો મને લાગે છે શિક્ષકોને સૌથી વધારે ફાયદો થયો છે ને, કે નથી થયો? જોરથી બોલો તો ખરા. હા, હે. આજે વસંત પંચમીના ઉત્સવ અને જ્ઞાન અને વિદ્યાની દેવી માં સરસ્વતીની પૂજનાનો પણ આજે મોટો મહિમા છે. કહેવાય છે કે વિદ્યા, અહીંયાથી ગીતાની વાત થઈ તો ગીતા પણ જ્ઞાન કહેવાય છે. ગીતા જ્ઞાન જેને મળ્યું, જેને લાદ્યું, એનો બેડો પાર થઈ જાય. એટલે જ્ઞાન જ તમારે શરૂઆત ગણો કે અંત ગણો, એ બંને જ્ઞાનથી જ છે. એટલે જ્ઞાન જેટલું વધારે ને વધારે મેળવતા જઈએ આપણે, એટલું આપણું જીવન સરળ થતું જાય. આજે વસંત પંચમીના દિવસે જે શૈલેષભાઈએ 94માં કીધું એમ 92 વિદ્યાર્થીઓથી શરૂ કરેલી આ યાત્રા આજે 14,000 બાળકો સાથે આગળ વધી રહ્યા છે. અને આજે તો કીધું છે કે ભાઈ 11 સુધી તમારે પહોંચવાનું. હવે શૈલેષભાઈને મેં કીધું તમે દોડો તાર. હવે એના માટે લાઈન બદલવી પડે તો પછી જો પેલા જે અમારે કેવા ખુશ થાય છે કે આ ચલો એક તો કંઈક તો આપવો પડે ને. સારી સંસ્થા ચલાવી હોય આપણે 30 વર્ષમાં. અહીંયા વાલીઓ પણ ખૂબ બધા બેઠા છે, વાલીઓનો પણ સહયોગ છે, વિશ્વાસ છે કે અહીંયા આગળ વિદ્યાર્થી એમના પુત્ર પુત્રીને મૂક્યા પછી સારી રીતે શિક્ષણ મેળવશે. એ વિશ્વાસ કેળવવો અને વિશ્વાસ કેળવીને આગળ વધવું એ પણ એક ગૌરવની વાત છે. શિક્ષણ અને શિક્ષણ માટેની જે વડાપ્રધાનશ્રીની લાગણી, પહેલા શિક્ષણમાં ડ્રોપ આઉટ જ એટલો મોટો હતો કે લોકો ભણે, શરૂઆતમાં દાખલો લે, દાખલો લેવાય તો કેવી રીતે લેવાય, 100% નામાંકન.